શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામાદિકલ દલ ગંજનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
તો આ રીતે આ ગવાય છે મિત્રો. સંગીતની ઉપાસનાના એક એક વાક્ય હું બોલી રહ્યો છું મિત્રો. તો એક અગત્યની વાત છે મિત્રો, આમાં તાલ રૂપક વાગી રહ્યો છે મિત્રો. અહીંયા અમારા તબલાના ક્લાસ ચાલી રહ્યા છે, એ લોકોને હું તબલા શીખવાડું છું અને એમાં રૂપક તાલ પણ હું શીખવાડું છું. રૂપક તાલ ખૂબ જ વાગી રહ્યો છે મિત્રો. 7 માત્રાનો રૂપક તાલ છે અને તેના મુખ્ય બોલ છે તીન તીનના ધીનના ધીનના. પરંતુ આમાં કેવી રીતે વાગી રહ્યો છે? તીન તીનના ધીધીનાના ધીધીનાના, તીન તીનના ધીધીનાના ધીધીનાના, તીન તીનના ધીધીનાના ધીધીનાના. આ રીતે રૂપક તાલ 7 માત્રાનો વાગી રહ્યો છે મિત્રો. તો હવે દર્શક મિત્રો, આપણે આને કેવી રીતે ગાવાનું છે, સ્વરાંકન જોતા રાગ ભૂપાલી પર આધારિત છે મિત્રો. તો કયા કયા સ્વરો લાગે છે, કેવી રીતે ગવાય છે, એ સર્વ માહિતી હવે આપને હું હાર્મોનિયમ ઉપર લાવી અને સમજાવી રહ્યો છું મિત્રો. તો આવી જાઓ, પધારો હાર્મોનિયમ ઉપર, not, pen અને હાર્મોનિયમ લઈ લો અને એક એક શબ્દ સ્વરો તમે લખી લો, પછી એને પ્રેક્ટિસમાં લો. પ્રેક્ટિસ કરશો તો આવડશે મિત્રો. મેં આગળ એક ક્લાસ આપ્યો છે, રિયાઝ કરોગે તો રાજ કરોગે. જે રિયાઝ કરે છે તે સંગીતમાં રાજ કરે છે મિત્રો. બસ આ એક મહામંત્ર છે, બીજો કોઈ મંત્ર નથી મિત્રો સંગીત શીખવાનો. રિયાઝ કરવું પડશે તમારે, અભ્યાસ કરવો પડશે, પ્રેક્ટિસ કરવી પડશે. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર.
દર્શક મિત્રો, આપને વિનંતી કરીએ છીએ કે આપ લાઈક તો કરી રહ્યા છો, ક્લાસને પૂરો જોવો છો, પરંતુ આપ કોમેન્ટ ઉપર કંઈ લખતા નથી. ખૂબ ઓછા લોકો કોમેન્ટ ઉપર લખે છે. મિત્રો, આપ થોડીક આળસ છોડીને કોમેન્ટ ઉપર કંઈક લખજો, તમારી ફરમાઈશનું કંઈ લખજો, કંઈક અમને સૂચન કરી રહ્યા હોય તો લખજો, અમારી ફરિયાદ હોય તો પણ લખજો. તો મિત્રો, અમને તમારી કોમેન્ટ ઉપરથી પ્રેરણા મળશે, ઉત્સાહ મળશે અને અમે આપની ફરમાઈશના આગળના ક્લાસો અમે તમને આપતા રહીશું મિત્રો. તો આપ કોમેન્ટ કરજો અને આપને અમારા ક્લાસ પસંદ આવે તો તમારા આજુબાજુના જે સંગીત શીખવા માંગતા હોય તેવા દર્શક મિત્રોને પણ આ આપણા ક્લાસને શેર કરજો અને આપણી ચેનલ MS સોલંકીને સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરાવજો. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. તો હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને સર્વપ્રથમ આપણે જોઈએ ત્રણ કાળી. મિત્રો, ત્રણ કાળીનો સા બનાવ્યો છે મેં અત્યારે. તમારે કોઈ પણ સા બનાવવાનો છે. ત્રણ કાળીનો સા બનાવી અને મેં કયા સ્વરો લીધા છે જુઓ મિત્રો. સા રે ગ પ ગ રે સા ધ સા. તો આ સા છે મિત્રો, આ રે, આ ગ, આ પ, પછી પાછા જોઈએ તો પ ગ રે સા અને મંદ્ર સપ્તકનો ધ બનશે મિત્રો, યાદ રાખજો. તો આ રીતે આ સ્વરો લેવાના છે. તો હવે આપણે જોઈએ આગળ. તો જો દર્શક મિત્રો, અહીંયા લખ્યું છે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન. તો એટલી રીતે આપણે પહેલાં જોઈ લઈએ. તો શ્રી કેવી રીતે લેવાનું છે મિત્રો? જો શ્રી સાધ શ્રી, તો શ્રી શ્રી, તો સાધ લેવાનું છે મિત્રો. શ્રી પછી રામ, રામ સારે, પછી ગ ગ ચંદ્ર ગ ગ કૃપાલુ રે સારે ભજ મન ગ ગ રે સા. આ રીતે થયું. હવે હું આખું ગાઉં છું, તમે જો મિત્રો. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન. તો આ રીતે પહેલી લાઈન થઈ. હવે બીજી લાઈન જોઈએ મિત્રો. બીજી લાઈનમાં લખ્યું છે હરણ ભવ ભય દારુણમ. તો ત્યાં જો મિત્રો સ્વરો સા સા રે એ સ્વરો આપે છે. તો હરણ હરણ સા સા રે ભવ સા સા ભય સાધ. ભયમાં જોજો મિત્રો, મંદ્ર સપ્તકનો શુદ્ધ ધ છે. ભય સાધ દારુણમ સારે ગ. પછી લખ્યું છે નવ કંજ લોચન કંજ મુખ કર. તો ત્યાં જુઓ મિત્રો, કયા સ્વરો છે, જો લખ્યું છે મેં, ગ ગ છે. નવ નવ કંજ, નવ કંજમાં ગ ગ ગ રે, નવ કંજ લોચન. હવે લો લખ્યું છે, લો એને ખેંચવાનું છે મિત્રો. ગ પ લો લો ગ પ, તો લો ને ખેંચવાનું છે મિત્રો, યાદ રાખજો. લોમાં બે સ્વર છે. લોચન ગ પ પ પ લોચન કંજ મુખ ગ ગ રે રે કર રે સા. તો જો આખી લાઈન ગાઉં છું મિત્રો, તમે જો. નવ કંજ લોચન કંજ મુખ કર. પછી લખ્યું છે કંજ પદ કંજારુણમ, કંજ સારે પદ ગગ કંજારુણમ. કંજારુણમ કેવી રીતે થયું છે મિત્રો? ગરે સારે સા, ગરે સારે સા, કંજારુણમ. તો આગળના દરેક અંતરા મિત્રો આ રીતે ગાવાના છે. એક અંતર હું ગાઉં છું, તમે જો મિત્રો, આંગળીઓ ઉપર જોજો. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મન રંજનમ મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ. તો આ રીતે દરેક અંતરા મિત્રો એક સમાન છે. મેં આગળ ગાયું છે, પહેલાં લખી લેજો અને પછીના સ્વરો લખી લો અને પ્રેક્ટિસ કરો મિત્રો ગાવાની. કંઈક વધારે ઓછા સ્વર શબ્દ હોય છે, આપણે એને મિલાવવાના હોય છે મિત્રો, આપણે તે રીતે મિલાવી દેજો, એને બેસાડી દેજો. પ્રયત્ન કરશો તો આવડશે. પહેલાં 3-4 વખત ગાઓ મિત્રો. મેં એક પ્રેક્ટિસ હું બતાવું છું મિત્રો કે કેવી રીતે કોઈ પણ વસ્તુને કેવી રીતે પ્રેક્ટિસમાં લેવી. તો મારી વિનંતી છે મિત્રો, પહેલાં 4-5 વખત ગાઈ નાખો, ખુલ્લે ખુલ્લું ગાઈ નાખો, ગોખી નાખો પહેલાં ખુલ્લે ખુલ્લું. ગવાઈ જશે પછી મને વિશ્વાસ છે ઓટોમેટિકલી તમારી આંગળી ત્યાં જશે. અને જે દર્શક મિત્રો મારે ત્યાં ક્લાસ કરી રહ્યા છે રાગ ભૂપાલી, એમને મેં શીખવાડ્યો છે, એ લોકો માટે તો ખૂબ જ ઇઝી છે, તરત ખબર પડશે એમને. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું મિત્રો.
આગળ કંઈક તમારા ફરમાઈશનું નવું કંઈક લઈને આવીશ મિત્રો. એક ફરમાઈશ આવી છે, શ્રી રામની ધૂન અમને શીખવાડજો, તો ટૂંક સમયમાં હું એ આપીશ. જે આપણે ધૂન ગાઈ છે, શ્રી રામ જય રામ જય જય રામ, એ ધૂન હું આપીશ. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ આપના ફરમાઈશનું. અને આપને વિનંતી કરું છું મિત્રો, મારા ક્લાસ પસંદ આવે તો આપ લાઈક કરો છો, પરંતુ કોમેન્ટ પણ કરતા રહેજો. કોમેન્ટથી મિત્રો અમને ઉત્સાહ મળી રહ્યો છે.